ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે ચાવડીગેટ વિસ્તારમાં જહાંગીર મિલ પાસેથી એક દારૂ ભરેલી રિક્ષા ઝડપી લીધી હતી. લોડિંગ રિક્ષામાંથી એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂની બે હજાર પાંચસો બાણું બોટલોનો જથ્થો ઝડપી લીધો હતો. આ સાથે રાજ સંજયભાઈ ચૌહાણ અને અનિલ દિનેશભાઈ ટેભાણીને ઝડપી લીધા હતા. ત્યારે ગુનામાં વધુ એક શખ્સ ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવાને ઝડપવાનો બાકી રહ્યો છે. પોલીસે છ લાખ અઠ્યાવીસ હજાર બસોના મુદ્દામાલ સાથે કબજે લઈ નિલમબાગ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી સોંપી છે.
હમ.
આજે આજે નહીં આવ્યો.